જય શ્રી સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. મજામાં છો ને બધાય? આપણી રક્ષામાં ભગવાન હોય છે, એવી ભજન કરતા હોય ને આપણને ખબર ન હોય, અને ક્યાંક મુશ્કેલી આવવાની હોય ને તો ભગવાને આડા રાખી હાથ રાખી દીધા હોય, એવા દયાળુ ભગવાન છે. એવું ન માનવું કે બધાની રક્ષા ભગવાન કરે છે ને આપણી રક્ષા ભગવાન કરતા નથી. આપણી ભગવાન રક્ષા કરે જ છે. આપણી સાથે બધાય બધે મહારાજ છે જ. એ ભગવાન આપણી રક્ષા કરે છે ત્યારે તો આપણે સુખેથી જીવન જીવી શકીએ છીએ, ભજન કરી શકીએ છીએ. માટે એ મહારાજનું ભજન ક્યારેય ચૂકવું નહીં, સદાય મહારાજનું ભજન કર્યા કરવું. અમૃતબાઈની આજે આપણે વાત કરવી છે. એક અમૃતબાઈ ખૂબ જ ભગવાનના ભગત, નાનપણથી સત્સંગ અને નાનપણથી જીવબા લાડુબાનો એને યોગ અવારનવાર ગઢડા જાય, મહારાજનું ભજન કરે, વ્રતમાન ધરાવીને કંઠી બાંધેલી સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરે. એના મા બાપ પણ સારા સત્સંગી. પણ મોટા થયા અમર અમૃતબાઈ તેનું શાસ્ત્રું કર્યું નાગનેશ ગામમાં, રાણપુર બોટાદ પાસે રાણપુર, રાણપુર પાસે નાગનેશ ગામ છે, ત્યાં અમૃતબાઈનું શાસ્ત્રું હતું. પોતે બ્રાહ્મણ જ્ઞાતિના હતા પણ શાસ્ત્રમાં સત્સંગ નહીં. હવે સત્સંગ નહીં એનું જીવન તો કેવું હોય? આમ થાય તે આમ તો બ્રાહ્મણા નામ ગુરુ એમ કહેવાય છે. બ્રાહ્મણ છે ને એ ભલે સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી ન હોય, પણ આમ થાય બ્રાહ્મણના ઘરમાં તો ધર્મ હોવો જ જોઈએ, આચાર વિચાર સદાચાર. પણ આ તો છે ને અમૃતબાઈના સાસરિયાને એ જન્મે કરીને બ્રાહ્મણ હતા, પણ કર્મે કરીને નહીં, કર્મ શૂદ્ર જેવા, જરાય ધર્મ નહીં. હવે એમાં અમૃતબાઈ સાસરિયામાં આવ્યા. હવે આ સાસરિયું આખું કુસંગી, પણ પોતે નિયમ ધર્મ કરિયાવરમાં લાવેલા. પાળવું, ચાળવું, ગાળવું, પવિત્રપણે ઠાકોરજીનો થાળ કરવો, સવાર સાંજ ભગવાનની આરતી કરવી, નાની એવી મૂર્તિ ભગવાનની સાથે લાવેલા. એનું આ બધું કર્યા કરે, પૂજા પાઠ કરે, આરતી કરે, સાંજે નિત્ય નિયમ બોલે, પોતે ઘરનું કામ કરે, પણ પવિત્રપણે થાળ કરે, ભગવાનને જમાડે, બધાને જમવા દે, આવું બધું કરે, કોઈને નડતર રૂપ નહીં, અખંડ ભગવાનનું સ્મરણ કરે. પણ હવે પોતે જેને ભજન કરવું ન હોય અને બીજા કરે એ એને પસંદ પણ હોય નહીં. આવું તો આપણને જાણીએ છીએ ને કે જગત ભગતને તો આદિ અનાદિકાળથી વેર છે. જગત ભગતને વેર અનાદિ, ડર્યા દેવ દાનવ આદિ. એટલે આ બધું એના સાસરિયાને સાસુ સસરાને ગમે નહીં, એટલે મેણા ટોણા માર્યા કરે. અને સાસુ ઘણી વખત અમૃતબાઈને એમ કે અરે વહુ, આવા વેવલાય વેડાય કરવાના નથી, ભગવાન જેવું તો કાંઈ છે જ નહીં. હવે આ ઉઠીને ટોકરી વગાડવી ને માળા કરવી ને પ્રભાતિયા ગાવાના વેવલા વેડા મૂકી દે. સાસુ કેવા હતા? અત્યારે તો કોઈ એવા સાસુ નહીં હોય, પણ ત્યારે એને અમૃતબાઈને એવા સાસુ મળ્યા. કેવા? જોવે ત્રાસુ, પડાવે આંસુ, એનું નામ સાસુ. એવા સાસુ મળ્યા અમૃતબાઈને. ભગવાનની નિંદા કરે, કેટલું વાંકું બોલે, અને એના સસરા ખરેખરા બંધાણી, સાસુ શીકડીના બંધાણી, અને ઘરવાળાને તો તમાકુ ને બીડી ને વ્યસને પૂરા. હવે આવા ઘરમાં એક મુમુક્ષુ આત્મા અમૃતબાઈ પરણીને આવ્યા. કેમ જીવન જીવતા હશે? પણ સતત ભજન મૂંગે મોઢે બધું સહન કરી અને ભગવાનનું ભજન કર્યા કરે. અત્યારે કોઈ સહન કરે ને, પણ એ જમાનામાં તો એવું હતું, સહન કરી અને ખાધા જેવું હોય તો ખાય, લસણ ડુંગળી તો ઘરમાં પૂરો ઉપયોગ થાય, પણ આ બધું સહન કરે અને ખોટા ખોટા વાક કાઢે, માર મારે, અપવિત્ર વસ્તુ ઘરમાં વપરાય. કેટલી વખત તો ખાધે જેવું ન હોય ને તો આ અમૃતબાઈને ઉપવાસ પડે તો ક્યારેક ઉપવાસ કરી લે, બધે ચોપડી દે ગોળામાં રોટલે, તો શું કરે? એક દિવસ એવું બન્યું, ત્રણ દિવસ ખાધે જેવું કાંઈ નહોતું, ન ખાધું. ત્રણ દિવસના ઉપવાસ થયા તોય ભજન કરે. તે એક દિવસ એના ઘરવાળા ખીજાણા કે હવે તારે તારો સ્વામિનારાયણ મૂકવું છે કે નહીં? પણ તમે સાંભળો તો ખરા, હું તમને શું નડું છું? હું ઘરનું આખો દિવસ કામ કરું છું, ઘરના બધાની સેવા કરું છું, મારે મોઢે ભગવાનનું ભજન કરું છું. હું તમને કોઈ પણ પ્રકારે આડી આવતી હોઉં તો કયો, હું કાંઈ તમને કોઈ નડતી નથી. હું ભગવાનનું ભજન કરું છું, મને કરવા દો ને. એટલે એનો ઘરવાળો કે બહુ ભગતડી થઈ ગઈ છો, ખીજાણો મારી સામે બોલેસ. હું સામે નથી બોલતી, આ તો હું તમને સમજાવું છું કે હું ભજન કરું એમાં કોઈને આડે પગે આવું છું. તો કે નહીં, તારે મને શિખામણ દેવાની જરૂર જ નથી ને. એમ કરી અને ઘરમાં પૂરી દીધી, તાળું મારી દીધું, બે ચાર પાટું મારી ખૂબ માર માર્યો અને ઘરમાં પૂરીને તાળું દઈને વયો ગયો. તોય ઘરમાં ભૂખ્યા તરસ્યા સ્વામિનારાયણ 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 મહારાજને પ્રાર્થના કરે છે, ભગવાનનું ભજન કરે છે. એને મનમાંથી ઘરમાંથી કાઢવી જ નથી. સાંજ પડી ગઈ, વાળું પાણી કરીને બધા હુતા, એને ઘરમાં તાળું મારીને પૂરી દીધા છે. હવે એને ઘરમાં ઘરવાળાએ પૂરી દીધા અને હાહુને આ વાતની ખબર નહીં. પછી તો મહારાજ તરત જ આવ્યા હો, દિવ્ય રૂપે મહારાજ આવ્યા અને બોલ્યા, અમૃતબાઈ અમૃતબાઈ થયું કે હા, મહારાજ જેવું મીઠું મીઠું કોણ બોલે? કે હા પ્રભુ. કે હવે શું કરવું છે, ચાલો અમારી સાથે આવવું છે ને? કે હા પ્રભુ આવવું તો છે. ઊભા થાવ, ઘર બહાર નીકળો. પ્રભુ ત્રણ દિવસથી ખાધું પીધું નથી, મારથી ઊભું થવાતું નથી, શરીર ધ્રુજે છે અને બારણે તાળું માર્યું છે. પ્રભુ કે ઊભા થઈ જાઓ, અમારું નામ લ્યો, મૂર્તિ સંભારો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીને ભગવાનને બળે મૂર્તિ સંભાળીને હડપ ઊભા થતા ફટાક દઈને ઘરના બારણા ખુલી ગયા. ઘરના બધાય તો ઊંઘે છે, બારણા ખુલી ગયા અને અમૃતબાઈ બહાર નીકળી ગયા. વળી ઘર એમને એમ બંધ થઈ ગયું. આગળ મહારાજની મૂર્તિ ચાલી, પાછળ અમૃતબાઈ. ગામનો દરવાજો હોય ને ત્યાં આવ્યા. તે દરવાણી ઊંઘતો તો ત્યાં ઊંઘે ઝોલા ખાઈને બેઠા બેઠા તે દરવાજો ખુલી ગયો. આગળ મહારાજ, વાહે અમૃતબાઈ, દરવાજો પાછો બંધ થઈ ગયો. દરવાણી કાંગા નીંદરમાં બેઠા બેઠા જોવે અને સીધા ગઢડા આવ્યા. જીવબા લાડુબાને સોંપ્યા કે લ્યો આ એક દીકરી ભગવાન ભજવા આવી છે. મારા તો પછી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. ગઢડા પહોંચાડી દીધા. આ બાજુ સવાર પીડ્યું, તે અંજવાળું થયું પણ ઘર ખુલ્યું નહીં. એટલે એની સાસુ તો એકદમ ત્રાસવાદી ઊભા થઈને કીધું કે અરે હો, કે આ દી ઉગ્યો, તમારો દી ઉઠ્યો કે હું હજી કેમ બહાર નીકળતા નથી, હજી કેમ ઉઠતા નથી? એમ જેમ તેમ મેણા બોલવા માંડ્યા છે. અને પછી તો જ્યાં જોયું ઘરમાં તો કોઈ નહીં. એના સસરાને વાત કરી કે આ અમૃત ક્યાં ગઈ? પછી એના ઘરવાળાને વાત કરી કે મેં તાળું માર્યું હતું તો એ ક્યાં વહી ગઈ? બહારથી તો સાંકળ હતી. બધાએ ગોતવા માંડ્યા એકદમ. અહીં જોયું ત્યાં જોયું, ગામના કૂવા હોય, વાવ હોય, તળાવ હોય, શારે કોઈ દોડા દોડ ત્યાં જોઈ આવ્યા, ક્યાંય ભાળ્યા નહીં. પછી દરવાણીને પૂછ્યું કે રાત્રે કોઈ આવ્યું હતું? તે ભાળ્યું તો હા, એક સફેદ કપડાવાળા તેજસ્વી ભાઈ હતા અને એની વાંહે એક બાઈ હતા. હું તો કાંગાડીરમાં હતો, ખબર નથી, પણ દરવાજો ખુલ્યો ને પાછો દરવાજો રાતે બંધ થઈ ગયો. હું તો કાંઈ ઊભો ન થયો, પણ બહાર ગયા એવું જોયું. ત્યાં આના મનમાં થયું કદાચ એના પિયર ગયા હશે, પિયર ગયા હશે. એટલે પિયરમાં તપાસ કરાવી તો કાંઈ નથી આવ્યા. અને પછી મનમાં થયું કે ક્યાં ગયા હશે. ઘણાય દી ગોત્યા ને પછી સાના માના થઈ ગયા ને પછી ખૂબ પસ્તાણા કરે રે, કેવી ડાય, કેવું ઘરનું કામ કરે, કેવી બાઈ હતી, પણ આપણે એની કદર કરી શક્યા નહીં. અરે રે, આખું ઘર પસ્તાવો કરવા માંડ્યું ને આ બાજુ ગઢડામાં તો હે જીવબા લાડુબાની સાથે અમૃતબાઈ એવું ભજન કરે છે, સત્સંગ કરે છે, બીજાને કરાવે છે, સાંખ્યોગ ધારણ કરી ખૂબ ભગવાનનું ભજન કરે છે. આવી રીતે મહારાજે અમૃતબાઈની રક્ષા કરી, ભગવાન ભજવાની વ્યવસ્થા કરી દીધી. એંશી વર્ષ સુધી જીવાતા આ અમૃતબાઈ કેટલું જીવા? એંશી વર્ષ સુધી જીવા. ત્યાં સુધી ગઢડામાં જીવુબા લાડુબા સાથે ભગવાનનું ભજન કર્યું. આવી રીતે ભગવાને કૃપા કરી અને ભક્ત રક્ષક ભગવાને ભક્તિ કરવાની વ્યવસ્થા કરી, પછી એનું કલ્યાણ કર્યું અમૃતબાઈનું. એવા ભક્તવત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન. હે મારા વાલા, હે દયાળુ સ્વામિનારાયણ ભગવાન, એ તમે જેવી અમૃતબાઈની રક્ષા કરી એમ અમારા અંતશત્રુ થકી પણ અમારી રક્ષા કરી ખૂબ તમારું ભજન કરાવજો કરાવજો એમ આપણે ભગવાનને પણ પ્રાર્થના કરીએ. વાલા બહેનો, ભાવથી જય સ્વામિનારાયણ.